એક ગામમાં એક કણબી રહે. એના ઘરમાં એની વહુ સિવાય બીજું કોઈ નહોતું. કણબી માલદાર હતો, પૈસો ટકો સારો હતો. ખેતીવાડીમાંથી એટલું અનાજ ઉગતું કે એને ખાવા પીવાની કોઈ ચિંતા નહોતી. કણબીને બધી રીતે સુખ જ સુખ હતું, પણ એની વહુ બહુ કજિયાળી હતી. આખો દિવસ કણબી સાથે લડતી ઝઘડતી રહેતી. જરા કમથી વાતમાં આખું ઘર માથે લેતી. કણબી ભલો અને ડાહ્યો હતો. એ વહુના કજિયામાં ઝાઝો પડતો નહોતો, પણ એ વહુથી કાયમ માટે છુટકારો ક્યાંથી મળે? બધું બરાબર હતું, પણ કણબીને એક ખોડ હતી. એની આંખે ઓછું દેખાતું હતું. આ બાજુ વહુના મનમાં એવું હતું કે જો એનો ધણી આંધળો થઈ જાય તો કેવું સારું. એવું વિચારીને કોઈના કહેવાથી એણે શિવજીની પૂજા શરૂ કરી. શિવજીના નામે એ આખા અઠવાડિયામાં એકાદ વ્રત પણ કરવા લાગી. વ્રતના દિવસે એ પાણી ચડાવવા શિવ મંદિરે જતી. જ્યારે કણબીએ એને આમ કરતા જોઈ ત્યારે એનું માથું ફર્યું. એનાથી ચૂપ રહેવાયું નહીં. એણે પૂછી લીધું. પૂછતા એની વહુ બોલી, હું શિવજીના વ્રત તમારી આંખોની રોશની પાછી લાવવા માટે કરી રહી છું. કણબી બહુ ચતુર હતો. એ સમજી ગયો કે વહુ જૂઠું બોલી રહી છે. એણે વહુની પરીક્ષા લેવાનું મનમાં નક્કી કર્યું. હવે એ ચૂપચાપ મોકો શોધવા લાગ્યો. વ્રતનો દિવસ આવ્યો. કણબીએ રાત્રે જ પોતાના શરીરે રાખ ચોળી, માથે નકલી વાળ લગાવીને શિવજીનો વેશ ધારણ કર્યો. પછી એ જ પીપળાના ઝાડ નીચે પગ વાળીને બેસી ગયો, જ્યાં એની વહુ પાણી ચડાવવા જતી હતી. બીજે દિવસે વહેલી પરોઢીએ એની વહુ પાણી ચડાવવા માટે ત્યાં જ આવી. પીપળાના ઝાડ નીચે કોઈને ધ્યાનમાં બેઠેલું જોઈને પહેલાં તો એ ગભરાઈ ગઈ, પણ પછી હિંમત ભેગી કરીને એણે બરાબર જોવા માંડ્યું. એણે શું જોયું કે ઝાડ નીચે સાક્ષાત શિવજી ધ્યાનમાં બેઠા છે. એ ડરવાને બદલે પોતાના નસીબને વખાણવા લાગી. શિવજીને જોઈને એ ચૂપચાપ ઊભી રહી ગઈ. કણબીએ તો એને ચોર નજરે જોઈ જ લીધી હતી. વહુને હાથમાં પાણીનો લોટો લઈને સ્થિર ઊભેલી જોઈને કણબીએ અવાજ બદલીને કહ્યું, હે ભક્તન, શું જોઈએ છે? જે માંગવું હોય એ માંગી લે. ભોલેનાથ તારી બધી ઈચ્છાઓ પૂરી કરશે. સાક્ષાત શિવજીને પ્રસન્ન થઈને બોલતા જોઈને એનું શરીર રોમાંચિત થઈ ગયું. એ વિચારવા લાગી, શું માગું? પણ એણે વિચારવામાં વધારે સમય બગાડ્યો નહીં. એની તો એક જ ઈચ્છા હતી. પછી તરત જ ધીમા અવાજે વિનંતી કરવા લાગી, હે પરમેશ્વર મહારાજ, જો તમે ખરેખર મારા પર પ્રસન્ન થયા હો તો મારા ધણીને આંધળો કરી દો. આ સાંભળીને શિવજી બનેલો કણબી ખડખડાટ હસ્યો અને પછી ગંભીર થઈને બોલ્યો, એવું જ થશે. પછી એક ક્ષણ રોકાઈને એ આગળ બોલ્યો, પણ આ માટે તારે એક ઉપાય કરવો પડશે, તો જ તારી મનોકામના પૂરી થશે. પરમેશ્વર મહારાજ, તમે જે ઉપાય બતાવશો તે હું કરીશ. મારી તરફથી હું કોઈ કચાશ નહીં રાખું. એ હાથ જોડીને અત્યંત વિનયપૂર્વક બોલી.
સારું, ધ્યાનથી સાંભળ. આજથી તારા ધણીને એટલું બધું દૂધ ઘી ખવડાવ કે એની આંખોમાં ચરબી ભરાઈ જાય. પછી તારી મનોકામના જલ્દી જ પૂરી થઈ જશે. જેવી તમારી આજ્ઞા, પરમેશ્વર મહારાજ. આટલું કહીને એણે શિવજીને ફરી માથું નમાવીને પ્રણામ કર્યા અને ખુશીથી પોતાના ઘર તરફ ચાલી નીકળી. જેવી વહુ ત્યાંથી નીકળી, કણબીએ માથે પગ મૂકીને સીધો ઘર તરફ દોટ મૂકી. વહુ ઘરે પહોંચે એ પહેલાં જ એ ઘર ભેગો થઈ ગયો. ઘેર પહોંચીને ફટાફટ નહાઈને એ ચૂપચાપ ગોદડું ઓઢીને મોઢું ઢાંકીને સૂઈ ગયો. થોડીવાર પછી વહુ પણ ઘરે આવી. ઘરે આવીને એણે ચૂલો સળગાવ્યો અને ગરમ પાણી ચૂલા પર મૂક્યું. પછી દૂધ દોહવા માટે ગૌશાળામાં ગઈ. થોડીવાર પછી ડોલ ભરીને દૂધ દોહીને લાવી. દૂધ લાવીને એણે ચૂલા પર મૂક્યું. દૂધ ગરમ થયું તો એમાં ખૂબ ખાંડ નાખી અને પછી ઘી સાથે ઉકાળીને લોટો ભરીને ધણી પાસે પહોંચી. ધણી તો સુવાનો ઢોંગ કરીને પડ્યો હતો. એ વહુની બધી ગણગણાટ ચૂપચાપ સાંભળી રહ્યો હતો. એ સમજી રહ્યો હતો કે વહુ એના કહ્યા મુજબ જ કરી રહી છે. મનોમન એ વહુની મૂર્ખામી પર હસી રહ્યો હતો, સાથે જ પોતાની ચાલાકી પર પણ એને ગર્વ થતો હતો. દૂધ જમીન પર મૂકીને એણે ધીમેથી ધણીના મોઢા પરથી ગોદડું હટાવતા અત્યંત મીઠા અવાજે કહ્યું, લ્યો, ગરમ ગરમ દૂધનો એક ઘૂંટડો પી લ્યો. જ્યારથી ખેતીના કામની ભીડ પડી છે ત્યારથી તમારી તબિયત જ બગડી ગઈ છે. એમ કહીને એણે લોટામાંથી ગ્લાસમાં દૂધ રેડ્યું અને ધણીને પકડાવ્યું. કણબીએ વિચાર્યું કે હવે વહુ એની જાળમાં ફસાઈ ગઈ છે. એણે દૂધનો ગ્લાસ પકડતા કહ્યું, અરે મારી આંખોથી તો આજે કશું દેખાતું જ નથી. ખબર નહીં શું થઈ ગયું છે. આજે સવારથી જ આંખો ઝીણી ઝીણી થઈ રહી છે. કાલે તો આવું નહોતું. નબળાઈને કારણે આંખોની રોશની ઝાંખી પડતી હોય એવું લાગે છે. આમ તો હું દૂધ પીતો નથી, પણ જ્યારે તું પ્રેમથી લાવી જ છે તો પી લઉં છું. એમ કહેતા કહેતા એ ગરમ ગરમ દૂધ ગટાગટ પીવા લાગ્યો. આખો લોટો દૂધ પી લીધા પછી એ ફરી સૂઈ ગયો. આ જોઈને વહુ મનોમન બહુ ખુશ થઈ. એને લાગ્યું કે શિવજીએ એની પ્રાર્થના સાંભળી લીધી છે, એટલે તો વરદાન માગતા જ કણબી આંખોની રોશની ઝાંખી થવાની ફરિયાદ કરવા લાગ્યો હતો કરતો હતો. હવે શું? શિવજીના કહ્યા મુજબ વહુએ ધણીને ઘી, દૂધ અને દહીં વધારેમાં વધારે ખવડાવવાનું શરૂ કરી દીધું. હવે એ જે પણ ખાવાનું બનાવતી ઘીથી જ બનાવતી. સવાર સાંજ એ દૂધ, શીરો અને ખીર જ ધણીને ખવડાવવા લાગી. કણબીની તો ચાંદી થઈ ગઈ. એણે વિચાર્યું કે આમ તો એ ખવડાવતી નહોતી, ચાલ આ બહાને ખાઈ લઉં. આ વિચારીને એની ખુશીનો પાર ન રહ્યો. કણબીને ફક્ત ખાવાનું જ કામ હતું, માઇનસ ખાઈ પીને એ ખાટલા પર પડ્યો રહેતો. આંધળો જે બન્યો હતો. બે ચાર દિવસ ભરપેટ ઘી દૂધ ખાધા પછી એક દિવસ એ અચાનક ચીસ પાડી ઉઠ્યો, આહ, આજે તો મારી આંખોની રોશની સાવ જતી રહી છે. એ સમયે એની વહુ બરાબર એની પાસે જ ઊભી હતી. એ તરત બોલી ઉઠી, ભગવાન માટે આવું ન બોલો.
આ સાંભળીને કણબી આંધળાની જેમ વહુને ફંફોડવા લાગ્યો. પછી એક ક્ષણ ચૂપ રહીને બોલ્યો, ખબર નહીં ગયા જન્મમાં કયા પાપ કર્યા હતા કે આ જન્મમાં જુવાનીમાં જ આંખો ગુમાવવી પડી. હે ભગવાન, હવે તો જલ્દીથી જલ્દી દેહ બદલી દે. વહુ એને ખોટી હિંમત આપવા લાગી. હવે એ એને વધુને વધુ ઘી, દૂધ ખવડાવવા પીવડાવવા લાગી. આ બાજુ કણબી આંધળો હોવાનો ઢોંગ કરીને શૌચ પણ ઘરમાં જ કરવા લાગ્યો. મજબૂર થઈને વહુને એનું શૌચ સાફ કરવું પડતું. જો ક્યારેક એ મનથી કહેતો કે મને શૌચ માટે બહાર લઈ જા, તો વહુ બહાનું કાઢતા કહેતી કે આંધળા છો, ઘરમાં કરવામાં કોઈ વાંધો કે શરમ જેવું નથી. એટલું જ નહીં, એ કહેતી કે પત્નીનો તો ધર્મ જ પતિની સેવા કરવાનો હોય છે. કણબીને ત્યારે બીજું શું જોઈતું હતું? એ તો વહુને ખૂબ સતાવવા માંગતો હતો. એને જ્યાં મરજી થાય ત્યાં શૌચ કરી નાખતો. વહુ હેરાન થઈ ગઈ, પણ કરે શું? કણબી આંધળો થયો એટલે એની વહુએ પોતાની બહેનપણીઓને ઘરે બોલાવીને ખૂબ ખાવા પીવાનું શરૂ કરી દીધું. કણબી બધું ચૂપચાપ જોતો રહેતો. જ્યારે એ કામ માટે બહાર જતી ત્યારે કણબીને ઘરની ચોકીદારી કરવા બેસાડતી. એની પાસે પથ્થર ભેગા કરીને મૂકી જતી અને જતી વખતે કહેતી, જ્યારે અહીં ચોકમાં કોઈ ઢોર ઢાંખરના આવવાનો અવાજ સંભળાય તો અંદાજથી પથ્થર ફેંકી દેજો, ઢોર ભાગી જશે. એક દિવસ વહુની અમુક બહેનપણીઓ એની ગેરહાજરીમાં ત્યાં આવી ચડી. કણબી એમને ઓળખતો હતો. એમને જોતા જ એણે પથ્થરો વરસાવવાનું શરૂ કરી દીધું. કોઈના પગ પર પથ્થર વાગ્યો તો કોઈનું માથું ફૂટીને લોહી નીકળવા લાગ્યું. પથ્થર વરસતા જોઈને એ બધી ત્યાંથી ભાગી ગઈ. આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ કે આંધળા કણબીએ અમુક લોકોને પથ્થરોથી માર્યા છે. એની વહુએ પણ આ ખબર સાંભળી. એને બહુ દુઃખ થયું, પણ એ હવે કરી પણ શું શકે? એણે ખુલાસો આપતા લોકોને કહ્યું કે ઢોર ઢાંખરની ગેરસમજમાં એના ધણીએ પથ્થરો ફેંક્યા છે. તે દિવસથી એણે ક્યારેય ધણીને આવું કામ સોંપ્યું નહીં. હવે એ બહારનું કામ મજૂરો પાસે કરાવવા લાગી અને પોતે ઘરે જ રહેવા લાગી. એમ કરતા કરતા સમય વીતવા લાગ્યો. એક દિવસ વહુએ પોતાની ત્રણ ચાર બહેનપણીઓને સાથે જમવા દાવત પર બોલાવી. એમના માટે એણે ખૂબ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું. કણબી માટે સાદો એવો ખોરાક બનાવીને એને પહેલાં જ ખવડાવીને પરવારી લીધો. કણબી ચૂપચાપ એની બધી હરકતો જોઈ રહ્યો હતો. બસ કોઈ યોગ્ય મોકાની તલાશમાં બધું ચૂપચાપ સહન કરી રહ્યો હતો. બહેનપણીઓ હજી જમવા બેઠી જ હતી કે ત્યારે પાડોશીનો છોકરો દોડતો દોડતો એમના ઘરે આવીને બોલ્યો, તમારું વાછરડું દોરડું તોડીને ધાવી રહ્યું છે, દૂધ પી રહ્યું છે. આ સાંભળીને વહુ કણબીને બોલી, હું વાછરડાને બાંધીને હમણાં જ આવું છું. તમે ત્યાં સુધી જરા અહીં ધ્યાન રાખજો, ક્યાંક બિલાડી તમારા ભાગનું દૂધ ન પી જાય. એમ કહીને એ ઝડપથી ગૌશાળા તરફ ચાલી ગઈ. કણબી તો આવા મોકાની તલાશમાં જ બેઠો હતો.
પછી શું? વહુના ગયા પછી એણે દરવાજા પાછળ પહેલેથી જ સંતાડીને રાખેલી વાંસની લાકડી કાઢી અને આગળું પાછળું જોયા વગર મજાથી જમવા બેઠેલા એ માણસો પર તૂટી પડ્યો. માર પડતો જોઈને એ બધા ત્યાં ને ત્યાં જ ખાવાનું મૂકીને ભાગી ગયા. થોડી જ વારમાં વહુ પણ ગૌશાળામાંથી પાછી ફરી. એણે જે જોયું એનાથી એના હોશ ઉડી ગયા. એ તો અવાક થઈ ગઈ. એને હેબતાઈ ગયેલી જોઈને કણબીએ ચતુરાઈથી કહ્યું, હું તો આંખોથી જોતો નથી. ખબર નહીં આજે કેટલીક બિલાડીઓ અહીં રસોડામાં ઘૂસી આવી હતી. મેં જ્યારે સાંભળ્યું કે તેઓ ચપચપ કરીને દૂધ પી રહી છે તો લાકડી ઉઠાવીને અંદાજથી એમને મારવાનું શરૂ કરી દીધું. સદભાગ્યે બે ચાર લાકડીઓ પડતા જ તેઓ ભાગી ગઈ. જો મને લાકડી ન મળી હોત તો તેઓ બધું દૂધ દહીં ચાટી ગઈ હોત. ચલો, કંઈ વાંધો નહીં, વહુ ધીમેથી બોલી ઉઠી. એનું આટલું કહેવું હતું કે કણબીએ એને જ લાકડીથી મારવાનું શરૂ કરી દીધું. હવે તો એને સમજતા વાર ન લાગી કે ધણી ખરેખર આંધળો નથી, પણ આંધળો હોવાનો ઢોંગ કરી રહ્યો છે. બે ચાર લાકડીઓ ખાતા જ એ એના પગમાં પડીને રડતા રડતા માફી માગવા લાગી. કણબીએ એને મારતા મારતા પૂછ્યું, બોલ, શિવજી પાસે તે શું વરદાન માગ્યું હતું? હવે તો વહુને સમજતા વાર ન લાગી કે જેને સાક્ષાત શિવજી સમજીને એણે ધણીની આંખો ફોડવાનું વરદાન માગ્યું હતું તે એના ધણી સિવાય બીજું કોઈ નહોતું. આ જાણીને એ શરમથી પાણી પાણી થઈ ગઈ. કણબીએ એને માફ કરી દીધી. તે દિવસથી એણે ક્યારેય ધણી સાથે કપટ કે છળ કરવાનો વિચાર પણ કર્યો નહીં. ધણીએ પણ નાદાન સમજીને એની બધી કાળી કરતૂતો ભૂલાવી દીધી. ત્યારથી બંને આખી જિંદગી હળીમળીને ખૂબ પ્રેમથી રહ્યા. કોઈ એક ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. એને એક દીકરો હતો. મા બાપ એને ખૂબ પ્રેમ કરતા હતા. બાળપણમાં જ એમના લગ્ન કરી દીધા. પણ કમનસીબી એવી કે દીકરાએ જ્યારે સમજણવાળો થયો ત્યારે મા બાપ બંને સ્વર્ગે સીધાવી ગયા. દીકરો પોતાના નસીબને કોસતો અને ભગવાનને વગોવતો એકલો રહી ગયો. થોડા દિવસ દુઃખમાં આમ જ પસાર થઈ ગયા. પછી પડોશના લોકોએ આવીને કહ્યું, બેટા, સાસરે જઈને તારી વહુને કેમ નથી લઈ આવતો? એનાથી તને સહારો મળશે. એક દિવસની વાત હોય તો ઠીક, પણ જ્યારે રોજ રોજ પડોશના લોકો પાસેથી એને આ જ સલાહ મળવા લાગી ત્યારે બ્રાહ્મણનો દીકરો પોતાના કુટુંબના હજામ પાસે ગયો. બોલ્યો, દાદા, બધા કહે છે કે મારા લગ્ન થઈ ગયા છે, પણ મને તો યાદ નથી. શું એ સાચું છે? હજામે કહ્યું, હા, સાચું છે. તું ત્યારે બહુ નાનો હતો. મને તો એવું યાદ છે જાણે ગઈકાલે જ લગ્ન થયા હોય. તૈયારી કરી લે, એક બે દિવસમાં જ વહુને લેવા જઈશું. ત્રીજા દિવસે બ્રાહ્મણનો દીકરો હજામને સાથે લઈ સાસરે જવા નીકળ્યો. ચાલતા ચાલતા બપોરે બંને એક નદી કિનારે પહોંચ્યા અને જમવા તથા થોડો આરામ કરવા માટે રોકાયા. પાસે જ એક પંડિત રોકાયો હતો. તે હાથ જોવામાં બહુ હોશિયાર હતો. ઘણા લોકોએ એને પોતપોતાના હાથ દેખાડ્યા. ખાઈ પીને બ્રાહ્મણનો દીકરો પણ પંડિતની સામે જઈને બેઠો. પંડિતજીએ એનો હાથ જોયો. ચશ્માને નાકની ધાર પર રાખીને એની સામે જોતા પંડિતજી બોલ્યા, ગયા જન્મમાં તને એક સતીએ શ્રાપ આપ્યો છે કે જ્યારે તું પહેલીવાર તારી પત્નીને જોઈશ અથવા તે તને જોશે તો તારું આ શરીર ગધેડાના રૂપમાં બદલાઈ જશે.
પંડિતની આ વાત સાંભળીને બ્રાહ્મણનો દીકરો બહુ દુઃખી થયો. પણ બિચારો શું કરે? વાત એના હાથની બહારની હતી. પંડિતને એણે કહ્યું, મહારાજ, આ મુશ્કેલીમાંથી બચવાનો કોઈ ઉપાય છે? પંડિતે માથું હલાવીને કહ્યું, ના, સતીના શ્રાપને દુનિયામાં કોઈ મિટાવી શકતું નથી. જા, તારા કર્મોનું ફળ ભોગવ. બ્રાહ્મણનો દીકરો દુઃખી મનથી આગળ વધ્યો અને સાંજ પડતા પડતા સાસરે પહોંચી ગયો. સાસરે પહોંચ્યા પછી બે દિવસ તો એ પેટના દુખાવાનો બહાનું કાઢીને ખાટલામાં પડ્યો રહ્યો. ત્રીજા દિવસે એની સાસુએ કહ્યું, ઊભો થા, કંઈક ખાપી, દુખાવો આપોઆપ બંધ થઈ જશે. બ્રાહ્મણના દીકરાએ વિચાર્યું કે આમ પડ્યા રહેવાથી શું ફાયદો થશે? જે થવાનું છે તે તો થઈને જ રહેશે. એટલે એ ઊભો થયો અને નાહી ધોઈને જમવા માટે રસોડામાં જઈને બેઠો. પણ જેવો એણે જમવાનું શરૂ કર્યું કે એની પત્નીએ બારીમાંથી ડોક્યું કરીને જોયું. એ જ સમયે બ્રાહ્મણના દીકરાએ પણ સામે જોયું. એનું જોવું હતું કે તરત તે ગધેડો બની ગયો અને રસોડામાંથી બહાર આવીને વાડામાં લીલું ઘાસ ચરવા લાગ્યો. સાસુ સસરાને બહુ આશ્ચર્ય અને દુઃખ થયું અને પત્નીનો તો રડવા જેવો હાલ થઈ ગયો. ઘણા દિવસો સુધી તો તેણે ખાવા પીવાનું બધું છોડી દીધું. ત્યારે એના મા બાપે તેને સમજાવી. ધીરે ધીરે એનું દુઃખ ઓછું થવા લાગ્યું. તે ગધેડાની ખૂબ સેવા કરતી. છેવટે હતો તો તે એના પતિનું જ બીજું રૂપ. સૌથી પહેલા તેને નવડાવતી, પછી લીલી લીલી દૂબ, ઘાસનો એક પ્રકાર, એની સામે લાવીને નાખતી, પછી પોતે જમતી. થોડા દિવસો પછી દીકરીએ પોતાના બાપને કહ્યું, પિતાજી, તમે તો જે કંઈ કર્યું હતું સારું જ કર્યું હતું, પણ કર્મની વાત કોણ જાણે છે? હું ઈચ્છું છું કે હું એમને લઈને ક્યાંક ચાલી જાઉં. તમે મને રજા આપો. પિતાએ પહેલાં તો ના પાડી, પણ જ્યારે તેમણે જોયું કે દીકરી ગયા વગર માનશે નહીં, તો તેમણે ઘણું બધું ધન આપીને તેને જવાની પરવાનગી આપી દીધી. દીકરી પોતાના દુર્ભાગ્યને સાથે લઈને ઘરેથી ચાલી નીકળી. તે જે જગ્યાએ ચરવા માટે લીલી દૂબ અને પીવા માટે ચોખ્ખું પાણી જોતી ત્યાં જ રોકાઈ જતી. ક્યારેક ક્યારેક કોઈ જગ્યાએ ઘણા દિવસો સુધી રોકાઈ જતી. ક્યાંય એનું ઠેકાણું નહોતું. પહેલાં તો એના મનમાં આવ્યું કે પોતાના સાસરે જતી રહે, પણ એના મનમાં હિંમત ન થઈ. ફૂટેલું નસીબ લઈને જશે તો કોણ એની વાત પૂછશે? લોકો એનો તિરસ્કાર જ કરશે. આ વિચારીને સાસરે જવાનો વિચાર તેણે મનમાંથી કાઢી નાખ્યો અને આમ તેમ ભટકવા લાગી. ધીરે ધીરે ઘણા વર્ષો વીતી ગયા. પતિની સેવામાં તેણે ક્યારેય પણ ચૂક ન થવા દીધી. પહેલા તેમને નવડાવવા, જમાડવા, પછી પાણીનું ટીપું મોઢામાં નાખવા દેવું, આ નિયમમાં તેણે જરા પણ ભૂલ ન થવા દીધી. ફરતા ફરતા એક દિવસ બ્રાહ્મણની દીકરી એક નગરમાં પહોંચી. ત્યાં એક તળાવની ખોદકામ ચાલી રહ્યું હતું. ઘણા મજૂરો ત્યાં રહેતા હતા. જગ્યા સારી જોઈને તે પણ ત્યાં રોકાઈ ગઈ. તળાવનું ખોદકામ ઘણા દિવસોથી ચાલી રહ્યું હતું, પણ તેમાં પાણી જ નહોતું નીકળતું. રાજા પરેશાન હતો. એક રાત્રે સપનામાં તેને દેવીએ દર્શન આપ્યા અને કહ્યું, હે રાજન, તમે આટલા હેરાન કેમ થાઓ છો? લાખ ઉપાય કરશો તો પણ આ તળાવમાં પાણી નહીં નીકળે.
અત્યંત દુઃખી થઈને રાજાએ વિનંતી કરી, હે દેવી, તમે જ કંઈક ઉપાય બતાવો. દેવીએ જવાબ આપ્યો, જો કોઈ પતિવ્રતા સ્ત્રી આમાં ત્રણ ખોબા પાણી નાખી દે તો તળાવ પાણીથી ભરાઈ જશે. આટલું કહીને દેવી અંતર્ધાન થઈ ગઈ. બીજા દિવસે રાજાએ દરબાર કર્યો અને સપનાની ઘટના દરબારીઓને કહી સંભળાવી. અંતમાં તેમણે કહ્યું, જે કોઈ પતિવ્રતા સ્ત્રી આ કામને પૂરું કરશે તેને એક બહુ મોટી રકમ ઇનામમાં આપીશ. રાજાની આ જાહેરાતથી આખા નગરમાં હલચલ મચી ગઈ. રાજપુરોહિતે આવીને રાજાને વિનંતી કરી, મહારાજ, પતિવ્રતા સ્ત્રીની શોધમાં દૂર જવાની જરૂર નથી. મારી પત્ની જ આ કામને પૂરું કરી દેશે. બહુ પતિવ્રતા છે તે. ખૂબ મન લગાવીને મારી સેવા કરે છે. રાજાએ કહ્યું, આનાથી વધારે સારી વાત કઈ હોઈ શકે? તમે તરત જ તેમને લઈ આવો. રાજાની આજ્ઞા મળતા જ પુરોહિત તરત ઘરે પહોંચ્યા અને પત્નીને બધી વાત કહી સંભળાવી. પંડિતાઈને પહેલાં તો થોડી આનાકાની કરી, પણ ઇનામની રકમ સાંભળીને એના મોઢામાં પાણી આવી ગયું અને તે તળાવ કિનારે પહોંચી ગઈ. હજારો લોકોની ભીડ જામેલી હતી. પંડિતાયન આગળ વધ્યા. બધા લોકોની આંખો તેમના પર જ ચોંટેલી હતી. ત્રણ ખોબા પાણી લઈને તેમણે તળાવમાં નાખી દીધું, પણ તેનાથી કંઈ પણ ન થયું. પંડિતાયન શરમથી ધરતીમાં સમાઈ ગયા. પુરોહિતે કહ્યું, મહારાજ, સપનાની વાત ક્યાં ક્યારે સાચી થાય છે? રાજા પણ મોટી મૂંઝવણમાં પડ્યા. આ પછી ઘણી સ્ત્રીઓએ આવીને ત્રણ ત્રણ ખોબા પાણી તે તળાવમાં નાખ્યું, પણ તળાવ ભરાવું તો દૂર, એક ટીપું પાણી પણ તેમાં ન આવ્યું. રાજાને બહુ નિરાશા થઈ. તે જાણતા હતા કે દેવીની વાત ખોટી ન હોઈ શકે, પણ પતિવ્રતા સ્ત્રી મળે તો મળે ક્યાંથી? નગરની મોટાભાગની સ્ત્રીઓ પરીક્ષા આપી ચૂકી હતી અને પતિવ્રતાને શોધી કાઢવાનો રાજા પાસે કોઈ ઉપાય જ નહોતો. રાત દિવસ તે આ જ ચિંતામાં રહેવા લાગ્યા. રાત્રે પલંગ પર સૂઈ જતા, પણ ઘણી વાર સુધી ઊંઘ ન આવતી. દૂર દૂર સુધી તેમનું નામ હતું. તળાવમાં પાણી ન નીકળ્યું તો કેટલી બદનામી થશે? અને શું તેમના આટલા મોટા રાજ્યમાં એક પણ પતિવ્રતા રહેતી નથી? આ રીતે ઘણા દિવસો વીતી ગયા. ત્યારે એક દિવસ દેવીએ ફરી તેમને સપનું આપ્યું. કહ્યું, રાજન, તમે ખોટી ચિંતા કરો છો. એક પતિવ્રતા સ્ત્રી તમારા નગરમાં જ આ સમયે છે. તળાવ પાસે જ ગધેડાને લઈને જે બ્રાહ્મણી રહે છે તેની પાસે જઈને વિનંતી કરો, તમારું કામ થઈ જશે. બીજા દિવસે વહેલી સવારે પોતાના મંત્રીઓને લઈને રાજા તે બ્રાહ્મણની દીકરીની સામે ઊભા રહ્યા અને હાથ જોડીને બોલ્યા, રાત્રે દેવીએ અમને સપનું આપ્યું છે, કહ્યું છે કે તમે પતિવ્રતા છો અને જો ત્રણ ખોબા પાણી તળાવમાં જઈને નાખી દેશો તો તેમાં પાણી ભરાઈ જશે. પાણીની અછતથી આખી પ્રજાને તકલીફ થાય છે. લોકો તમને આશીર્વાદ આપશે. બ્રાહ્મણની દીકરીએ કહ્યું, મહારાજ, હું તો કમનસીબ એક બ્રાહ્મણની દીકરી છું, દુઃખી છું. દેવીએ કોઈ બીજા માટે કહ્યું હશે. રાજાએ વિનંતી કરી, બીજા કોઈ માટે નહીં, તમારા માટે જ કહ્યું છે. બ્રાહ્મણની દીકરી બોલી, તમે જરૂર ભૂલ કરો છો, તો પણ હું ચાલી આવું છું.
રાજાએ તરત પાલખી મંગાવી અને બ્રાહ્મણની દીકરીને તેમાં બેસાડીને તળાવ પર લઈ ગયા. આખું નગર ઉમટી પડ્યું હતું. સ્ત્રી પુરુષો તળાવ કિનારે ઊભા હતા. બ્રાહ્મણની દીકરી તળાવની વચ્ચે જઈને ઊભી રહી ગઈ. રાજાએ મંત્રીને કહ્યું, એક નાવ અને એક નાવિકની વ્યવસ્થા કરી દો. આ બધું થઈ ગયા પછી બ્રાહ્મણીએ ગંગાજળની જારી ઉપાડી. લોકોના હૃદયમાં ઉત્સુકતાની એક લહેર દોડી ગઈ. તેમણે પ્રાર્થના કરી કે હે ભગવાન, તળાવ પાણીથી ભરાઈ જાય. બ્રાહ્મણની દીકરીએ મનથી મનમાં કહ્યું, દેવી, મારી લાજ રાખજો. અને તેણે ત્રણ ખોબા પાણી જેવું તળાવમાં નાખ્યું કે તળાવ પાણીથી ભરાઈ ગયું. ચારે બાજુથી ઝરણા ફૂટી નીકળ્યા અને નાવ પાણી પર તરવા લાગી. નાવિક નાવ ચલાવીને બ્રાહ્મણની દીકરીને કિનારે લઈ આવ્યો. જનતાએ જયઘોષ કર્યો, પતિવ્રતાની જય. થોડી વારમાં જ્યારે કોલાહલ શાંત થયો ત્યારે બ્રાહ્મણની દીકરીએ રાજા અને ત્યાં એકઠા થયેલા લોકોને જોઈને કહ્યું, જગદંબા માઈની દયાથી તમારું કામ પૂરું થયું. હવે તમારી પાસે મારી એક વિનંતી છે. તમે બધા લોકો મારી મદદ કરો. પૂર્વ તરફ મોઢું કરીને જગતના દેવતા સૂર્યનારાયણની પ્રાર્થના કરો કે હે સૂર્યદેવ, જે રીતે તમે તળાવમાં પાણી ભરીને એક ગરીબ બ્રાહ્મણની દીકરીને યશ આપ્યો છે, તે જ રીતે તેના દુર્ભાગ્યથી છુટકારો અપાવવાની કૃપા કરો. રાજા અને પ્રજાએ મળીને સૂર્ય ભગવાનની પૂજા કરી અને તે પતિવ્રતાને દુર્ભાગ્યથી મુક્ત કરવા માટે પ્રાર્થના કરી. પ્રાર્થના પૂરી થતાં જ બ્રાહ્મણના દીકરાએ ફરીથી મનુષ્યનું રૂપ ધારણ કરી લીધું. બ્રાહ્મણની દીકરીએ તેના ચરણોની રજ માથા પર લગાવી. આ અકલ્પનીય ઘટના જોઈને બધા લોકો આશ્ચર્યચકિત રહી ગયા અને તે પતિવ્રતા સ્ત્રીના વખાણ કરતા કરતા પોતપોતાના ઘરે ચાલી ગયા. એ દિવસથી બ્રાહ્મણનો દીકરો પોતાની સાધ્વી પત્ની સાથે સુખપૂર્વક રહેવા લાગ્યો. એક સાહુકાર હતો. એને સાત દીકરીઓ અને એક દીકરો હતો. દીકરીઓ પરણાવી દીધી હતી, પણ દીકરાને પરણાવવાનો બાકી હતો. આથી સાહુકારને થયું કે હવે દીકરાને પણ પરણાવી દઉં. દીકરો પોતાની બધી બહેનોને તેડવા માટે ગયો. સૌથી પહેલા તે નાની બહેનના ઘરે ગયો. બહેને ભાઈને કહ્યું કે હું મારું કામકાજ પતાવીને જલ્દી જ આવી જઈશ. ભાઈ ત્યાંથી આગળ ચાલવા લાગ્યો. બહેન સવારે વહેલી ઉઠી, લોટ દળ્યો અને ભાઈ માટે રોટલા બનાવીને એના ભાથામાં મૂકી દીધા. એમાંથી એક રોટલો તેણે પોતાના બાળકો માટે રાખી લીધો. સવાર પડતા જ બાળકોએ રોટલો માંગ્યો તો બહેને એ રોટલો બાળકોને આપ્યો. પણ રોટલાનો રંગ લીલો જોઈને બહેને બાળકોને એ રોટલો ખાવાની ના પાડી. રોટલો કેમ લીલો થઈ ગયો એ જાણવા માટે બહેને દળવાની ઘંટીનો પથ્થર ઉઠાવ્યો તો તેને કારણ સમજાઈ ગયું. ઘંટીમાં સાપનું બચ્ચું દળાઈ ગયું હતું. બહેન ખૂબ ગભરાઈ ગઈ. તેનો એકનો એક ભાઈ એ જ રોટલા લઈને ગયો હતો. જો એણે એ રોટલા ખાધા હશે તો શું થશે? આ વિચાર આવતા જ તે ઝડપથી ભાઈને શોધવા દોડી. ભાઈ વધારે દૂર નહોતો ગયો એટલે બહેન જલ્દી જ તેના સુધી પહોંચી ગઈ અને ભાઈ પાસેથી બધા રોટલા લઈ લીધા. રોટલા લઈને તે પાછી ફરી રહી હતી ત્યારે રસ્તામાં તેને એક ખાલી કૂવાની પાળ પર કુંભાર અને કુંભારણ ઢાંકણા બનાવતા મળ્યા. તેણે પૂછ્યું, આ ઢાંકણા આ ઢાંકણા કેમ બનાવો છો? કુંભારે કહ્યું, એક સાહુકારને સાત દીકરીઓ અને એક દીકરો છે.
એ દીકરાના લગ્ન થવાના છે. પણ સાંભળ, લગ્ન થાય એ પહેલાં જ એ દીકરો મરી જશે. એની પર ઘણી આફતો આવવાની છે. એના મા બાપ રડી રડીને મરી ન જાય એટલે અમે એમના કાળજા પર મૂકવા માટે ઢાંકણા બનાવીએ છીએ. નાની બહેન આ વાત સાંભળીને ખૂબ નવાઈ પામી. એણે કુંભારણને પૂછ્યું, કેમ માં, શું એ છોકરો કોઈ રીતે બચી ન શકે? કુંભારણ બોલી, દીકરી, બચી તો શકે છે, પણ એના માટે મોટા ધમપછાડા કરવા પડશે. એ છોકરાની કોઈ પણ બહેનને ગાંડીનો વેશ ધારણ કરીને ભાઈ પર આવનારી આફતો સહન કરવી પડશે. નાની બહેને બધી વાત જાણી લીધી અને તે જ પળે ગાંડીની જેમ બૂમો પાડતી ગાતી પોતાના બાપના ઘર તરફ ચાલી નીકળી. ચાલતા ચાલતા જ્યારે તે ઘરે પહોંચી ત્યારે ત્યાં લગ્નની શરૂઆત થઈ ચૂકી હતી. ભાઈને હળદર ચડી રહી હતી. ગાંડી બહેને જીદ કરી કે પહેલા મને હળદર લગાવો. બધાને ગાંડીની વાત માનવી પડી. બીજા દિવસે લગ્નની વિધિ પ્રમાણે બધા લોકો ખાણમાંથી પીળી માટી લેવા જવા લાગ્યા. ગાંડી બહેને ફરી જીદ કરી કે પહેલા મારે માટે માટીની ખાણ પર જવું પડશે. મા બાપને ગાંડીની જીદ સામે ઝૂકવું પડ્યું. જ્યારે તેઓ ખાણ પર પીળી માટી લેવા ગયા ત્યારે ખાણ ધસી પડી. બધા લોકો માંડ માંડ બચ્યા. ગાંડી બહેને માટીનો એક ઢેલો પોતાના ખભા પર લટકાવેલી થેલીમાં નાખી લીધો. ગાંડી બહેન માટે ખાણની માટી આવી ગયા. ગાંડી બહેન માટે ખાણની માટી આવી ગયા પછી વરરાજા માટે માટી આવી. બીજા દિવસે ગણેશ પૂજા થવા લાગી. ગાંડી બહેન ફરી ચોકમાં જઈને બેસી ગઈ. મુહૂર્તનો સમય થયો ત્યારે સાત વીંછી આવ્યા. ગાંડી બહેન પહેલેથી જ સાવધ હતી. તેણે તે વીંછીઓને મારીને પોતાની થેલીમાં મૂકી દીધા. હવે વરરાજા ચોકમાં બેઠો. મંડપ બાંધવાનું શરૂ થયું તો ગાંડી બહેન ત્યાં પણ પહેલા પહોંચી ગઈ અને વાંસમાં રહેલા ઝેરી કાંટા પર તેની નજર પડી. તેણે તે કાંટો તોડીને પોતાની થેલીમાં રાખી લીધો. ભાઈનો મંડપ સરસ રીતે બંધાઈ ગયો. જાન નીકળવા લાગી. ગાંડી બહેન વરરાજાની આગળ આગળ ચાલી. ગામના મુખ્ય દરવાજે સિંહ દ્વાર જાન પહોંચી કે તરત જ અચાનક દરવાજો પડી ગયો. ગાંડી બહેન સાવચેત હતી જ, તેણે આખી જાનને સાવધાન કરી દીધી. જાન બચીને નીકળી ગઈ. લગ્નનો સમય આવ્યો ત્યારે પણ ગાંડી બહેન વરરાજાની જગ્યાએ પહેલા જઈને બેસી ગઈ. લોકોએ તેને સમજાવી કે છોકરીના લગ્ન છોકરી સાથે કેવી રીતે થઈ શકે, પણ તેણે એક પણ વાત ન માની. પુરોહિતોએ તેને ખુશ રાખવા માટે મંત્રોચ્ચાર કર્યો. મંત્રોચ્ચાર થઈ જ રહ્યો હતો કે ગાંડી બહેનના ગળામાં સોય આવીને લાગી. તેણે તે સોય તરત જ કાઢીને થેલીમાં મૂકી દીધી. પછી તેણે પોતાના ભાઈના લગ્ન માટે જગ્યા ખાલી કરી દીધી. લગ્ન પછી ફેરાનો સમય આવ્યો. ગાંડીબહેન આ વખતે પણ આગળ થઈ ગઈ. એક પછી એક સાત કાળા નાગોએ હુમલો કર્યો. ગાંડીબહેને બધાની ફેણ કચડી નાખી અને તેમને પણ પોતાની થેલીમાં મૂકી દીધા.
પલંગ ફેરાનો સમય આવ્યો ત્યારે પણ ગાંડી બહેન આગળ થઈ ગઈ. પલંગમાં એક સિંહનું ચિત્ર લગાવેલું હતું. અચાનક તે સિંહ જીવતો થઈ ગયો. ગાંડી બહેને તરત જ તલવારથી તેને મારી નાખ્યો અને તેનો નખ કાપીને થેલીમાં રાખી લીધો. તેના ભાઈના લગ્ન સારી રીતે થઈ ગયા. જાન કન્યાને લઈને પાછી ઘરે આવી. હવે ગાંડી બહેને પોતાનો વેશ છોડી દીધો. તેણે ઘરના બધાની સામે પોતાની થેલી ખોલી. તેમાંથી એક એક વસ્તુ કાઢીને તેણે બતાવી અને બધી વાત સમજાવી. બધા લોકો આશ્ચર્યચકિત થઈને તેની સામે જોતા રહ્યા. આખી વાત સાંભળ્યા પછી બધા આ બહેનની હોશિયારીની પ્રશંસા કરવા લાગ્યા. ભાઈ આવી બહેનને પામીને ખૂબ જ ખુશ થઈ ગયો.